ભુજપર શ્રી સિતારામ નામ જાપ મહાયજ્ઞ શ્રીરામ કથા સમાપન યાદગાર અને ઐતિહાસિક બની રહ્યું. ભુજપર કથામાં મુખ્ય દાતાઓ, રાજકીય સામાજિક અગ્રણીઓ, સ્વયંસેવકોનું સન્માન કરાયું હતું. ભુજપર શ્રી સિતારામ નામ જાપ મહાયજ્ઞ શ્રીરામ કથાનું રસપાન કરવા મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. મુન્દ્રા તાલુકાના ભુજપર ગામે શ્રી રામ નામ જાપ મહાયજ્ઞ શ્રી રામકથામાં ધર્મરક્ષા, ગૌરક્ષા, ભારત માતાની સેવા માટે વિશેષ પ્રકારે અગિયાર દિવસીય એકસો આઠ કુંડી હવન યજ્ઞમાં અપાતી આહુતિથી ભુજપર તેમજ આસપાસના ગામોનું વાતાવરણ પવિત્ર બન્યું હતું. યજ્ઞ સાથે શ્રી રામકથાના વક્તા મોટા ભાડિયાના શાસ્ત્રી કશ્યપ મહારાજે સર્વે દાતાઓ તેમજ શ્રી રામકથાના આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો. યજ્ઞના આચાર્ય ઉત્તર પ્રદેશના અયોધ્યાના શશીભૂષણજી મહારાજ રહ્યા હતા. ભૂદેવોના કંઠે અગિયાર દિવસ સુધી ચોવીસ કલાક રામ નામનો જાપ કરાયો હતો. દરરોજ બપોરે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભુજપરની ગામની જૂની ગૌશાળાના લાભાર્થે પ્રકૃતિનું સંવર્ધન થાય અને સનાતન સંસ્કૃતિનું જતન થાય તેવા હેતુથી આ ભવ્ય આયોજન કરાયું હતું. કથાના સમાપને આયોજકો, દાતાઓ અને રાજકીય સામાજિક અગ્રણીઓનું શાસ્ત્રી કશ્યપ મહારાજના હસ્તે સન્માન કરાયો હતો.
જે આજે ભુજપુર ગામમાં અગિયાર ત્રણ માર્ચથી જે સપ્તાહ ચાલી રહી હતી અને કશ્યપ શાસ્ત્રી દ્વારા જે આજે કશ્યપ શાસ્ત્રી અનુભૂતિ કરી છે કે મારી જિંદગીમાં આટલી કથા કરી, જે ભુજપુરનો ફળ મળ્યો છે, મોટામાં મોટો ફળ મળ્યો છે, તો એને આપણે કહીએ છીએ કુંજલ સ્ટુડિયો અને કશ્યપ શાસ્ત્રીજીને કે વાર વાર વંદન. જે કશ્યપ મહારાજ આજે સિત્યાવીસ અઠ્યાવીસ હજાર માણસો જે મંડપમાં બેઠતા હોય અને કશ્યપ મહારાજ જે રામાયણનું રસપાન ધરાવતા હોય તો કેટલી મોજ હોય મારા બાપ, એનાથી કાંઈ ઘટે જ નહીં. તો આપણો કુંજલ સ્ટુડિયો જ્યારે આજે ભૂમિકા નિભાવી છે પૂરેપૂરી, આ અગિયાર દિવસ સુધી એની પૂરેપૂરી કુંજલ સ્ટુડિયો રાજાભાઈની ભૂમિકા, કાંઈ પણ તાત્કાલિક હોય તો પહોંચી આવે, તો એને પણ ચરણોમાં વંદન કરું છું. અને જે આ અગિયાર દિવસના પ્રોગ્રામમાં જે એકસો આઠ કુંડી જગના એકસો આઠ કુંડી જે શિવલિંગ છે, તો અમારા ભુજપર ગામને જે રુદ્રાક્ષી માળા છે એકસો આઠ કુંડી જે આપણે કહીએ છીએ જગના, તો આ ભુજપર ગામને ફાળામાં ગઈ છે અને સનાતન ધર્મના ફાળામાં ગઈ છે. આ સાચી રુદ્રાક્ષની માળા આ છે જગનશાળા એકસો આઠ કુંડી માળાઓ તો ઘણા પહેરાવતા હોય, ગલામાં સન્માન થતા હોય. આ જે કચ્છમાં પહેલીવાર આવો આયોજન થયો છે, તો આની જે એકસો આઠ જે માળા છે રુદ્રાક્ષની એ સમગ્ર સનાતનની છે, મારા એકલાની નથી. તો એને બધાને વંદન કરું છું કે બધા ગામ આમાં જે મહાદેવ ગ્રુપ કહે છે આપણે મહાદેવ ગ્રુપ, મહાદેવ ગ્રુપમાં પહેલાં અમે સાત જણા હતા, આના પાછળ જે હજારો માણસો જે સના સનાતનીઓ બધા આવ્યા, તો આ મહાદેવ ગ્રુપ સાચો ગ્રુપ કહેવાય અને સાચો સનાતની ગ્રુપ કહેવાય. અને આ બધાને પ્રેરણા મળે આમાંથી આખા ભારતને કે આવા પ્રોગ્રામ થતા હોય સનાતનીઓના. અને હું કહું છું કે ત્યાગી મહારાજ જેવા સંત જ્યારે ભુજપર ગામમાં આવી રહ્યા છે, આજે અઢી ત્રણ મહિનાથી આ સંકલ્પ લઈ અને બેઠા છે, તો એને તો હું તો કહું છું કે ભગવાન તો કોઈ જોયો નથી, પણ આ સંતને મેં જોયો તો આ ભગવાનના રૂપે છે. તો હું એને સંત મહારાજને કે ભુજપર ગામમાં અમારા પગલાં કર્યા, અમારો ગામ પવિત્ર કર્યું અને ભુજપરવાસીઓને જગાડ્યું અને સનાતનને જગાડ્યું. તો બાપા સંતને હું કહું છું, ત્યાગી મહારાજને, જ્ઞાનીદાસ બાપુ નામ છે, નેપાલી બાપુના શિષ્ય છે, એમને કોટી કોટી વંદન કે વાર વાર આ ધરતી ઉપર, ગુજરાતની ધરતી, ભારતની ધરતી ઉપર આવા કાર્ય કરતા હોય સંત, તો સંતનો આ ભગવાનનું રૂપ છે. તો હું વંદન કરું છું સંતોને, મહંતોને. આ જે આ યજ્ઞશાળામાં, આ કથા મંડપમાં જેટલા જજમાનો જે આવતી ડાલી અને બેસતા હોય અને કશ્યપ મહારાજની કથાનો રસપાન જો એને મોજ માણતા હોય, તો બધાને સાથીઓને કહું છું કે એક ભુજપરનો ફાળો નથી, આખા ગુજરાતનો ફાળો છે, સનાતનીઓ આખા ભારતનો ફાળો છે. આ એમ મહાદેવ ગ્રુપમાં જોડાણા એટલે મહાદૂપ મહાદેવ વિરાટ રૂપ સનાતનનો લઈ અને ભુજપર ગામમાં બધા પધાર્યા છે, તો બધાને વંદન કરું છું. જય ભારત માતા કી જય, માતાજી જય, જય શ્રી રામ, જય હો, જય બાલ બ્રહ્માણી દાનેશ્વર મહાદેવ કી જય હો. ક્યારેક અમારી ભરાડી માતાજીને જે બાલ બાલ બ્રહ્માણી માતાજી જે મુન્દ્રા તાલુકામાં નવીનાળ ગામમાં બિરાજમાન છે અને ટાપુ ઉપર ચારો બાજુ દરિયો છે, હું એનો એનો સેવક નહીં, એનો પુત્ર છું, એ માની સેવા કરું છું. અને સ્વયં સનાતની અહીંયા પધારો એકવાર અમારી બાલ બ્રહ્માણી ભરાડી માતાજી નવીનાળ ઢુવારાખાલમાં તમે પધારજો, તમને અનુભૂતિનો સાહસ થશે કે આ શું વસ્તુ છે, આ શક્તિ છે. આ મારા પાછળ જે બાલ બ્રહ્માણી શક્તિ છે મારા ઉપર, ત્યાં આવા સારા પ્રોગ્રામ થાય, ત્યાં આવા સનાતની સારામાં સારા બધા ભેગા થાય. તો હું કહું છું કે બાલ બ્રહ્માણી દાનેશ્વરનો ભક્ત છું મહાદેવનો, કે હે મહાદેવ દાનેશ્વર, આખી જિંદગી તમારા ચરણોમાં મા બાલ બ્રહ્માણી બે એના ચરણોમાં મારો વંદન છે ને તમારા ચરણોમાં મારા પ્રાણ જાય, હું અપેક્ષા રાખીને બેઠો છું મારા. જય માતાજી.